મૂકી દીધા છે હુકાવા થાળીમાં. આવવાની વાર છે, કેટલીક વાર છે હવે. કેમ છે? મજામાં ને? મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આજ જો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ સવાર વાગ્યા છે સાડા આઠ થઈ ગયા છે. તો ઘંટી ચાલુ કરવાની છે નહીં, એટલે આપણે થોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. તો કન્ટિન્યુ બન્યા રહો આપણા બ્લોગમાં. તો
ભેળ ખાધી.
ભેળ ખાધી અક્ષય, ભેળ ખાધી. શેની ભેળ બનાવી છે?
ડબલ
હે,
ડબલ નહીં.
કાંઈ બધા શેની લીંબુ નાખવાનું હોય છે ને.
હું ખાઈ ગયો ભાતીનો.
શ્યાં જાય છે હવે? ખબર હતી યાદ પોક છે. બીજું કઈ કામ હોય નહીં અત્યારે.
હમ હવે શું ના રાંધવાનું ખાવાનું જ છે ને.
હમ રાંધવાનું ખાવાનું છે ને. અક્ષય બનાવે છે ભેળ.
મારી મમ્મી
ભેળ ખાવાની છે.
પણ હું ભરવા નહીં દઉં.
ખાવાનું એટલે આપણે જો ધાણા મરચાં મોળ નાખ્યા અને બટેકા મૂકી દીધા બાફા, ને બાય બનાવે છે ચટણી આંબલીની. મિક્સરમાં કાઢે છે ને એટલે મરચાંની ને આંબલીની બે.
શું કરે છે તું? ચમચો
બટેકા મળે છે આમ.
હા,
સાફ કરવા એક બે ત્રણ ચાર પાંચ. ભલાન દે બટેકું ખાવું.
અક્ષય આવ્યો પાયે.
આવું છે અક્ષય બટેકું
બટાકા ખવાય?
ચાસા નથી.
બાફેલું.
હાલો તો સમોસા બનાવવાની તૈયારી હાલે છે અને બટાકા સુંદો કરી નાખ્યો છે.
તો આપણે બનાવીએ છીએ સુંદો બટેકાનો સમોસા બનાવવાના છે એટલે એ નથી લેવું મારે.
સમોસાની વાત હમણે દેખાડું.
આપણે મારે સમોસા બનાવવાના પપ્પા.
સમોસાનો
હે,
પપ્પા, સમોસાની વાત દેખાડું.
આ કોણ કામ કોણ બનાવવાની?
પપ્પા, સમોસાની વાત જો.
અંગવી આય તાર મમ્મી પાસે
હા, બે જ છે આપણે.
દેખાય એટલે. હા,
પક્કું
પટ્ટીઓ સમોસાની.
બોલાય.
તો જો આપણે મીઠું હળદર નાખી દીધું છે અને મરચું નાખવાનું.
અને આ સમોસાનો મસાલો છે.
આ છે લીલા મરચાં, આ છે ધાણા,
કા
આ છે ગરમ મસાલો
મારી મમ્મી
અને આ છે સમોસાનો મસાલો નાખવાનો થોડો.
મમ્મી,
હું તો સમોસા મંડી છે ભરવા. આવડે હે
આવડતા નહીં તો ભરોસો
સમોસાનો સુંદર સમોસા મંડી વાળવા.
સરખું વળતું નથી તો.
મૂકી દીધા છે હુકાવા થાળીમાં. અહીંયા અમારા બા આવી ગયા છે શાક કરવા. બટાકાનું થોડુંક શાક કરે છે. અહીંયા પાણી પીવે છે. તો હમણાં હાલો આપણે સમોસા તળાય પછી આપણે થોડુંક વીડિયો ઉતારવી. તળાવાની વાર છે, હજી કેટલીક વાર છે હવે.
તેલ આવે એટલે વાર. તેલ મેક્યું ગરમ કરવા.
તેલ તેલ મૂકી દીધું છે ગરમ કરવા, અને તેલ આવે એટલે પછી સમોસા તળાઈ જાય છે. પછી આપણે ખાવાનું ચાલુ કરીશું. આઈને બેવાના છે આજ બાર વાગ્યા સુધી, ઊભા નથી થવા દેવાના, નકરા બાબલા જો જો કરે છે. હે નહીં એ ફોન મૂકવાનો છે ત્યારે એક જોઈ લે.
જોઈ.
હાલો ભાઈ મૂકો. શું ખાસ તું ખાવા? અહીંયા બહારથી બે જઈ છે, ચટણી બોળી બોળીને ખાય છે. એમને બહુ સમોસા ભાવતા હોય એવું લાગે છે. અક્ષયની જો પોપડી ખાય, પોપડી. શું ખાસ? સમોસા પડ્યા છે ચાર છે. હજી ઘરમાં સમોસા તળાય છે. હાલો હું તમને દેખાડું કે ઘરમાં કેવા સમોસા તળાય છે. શરદી થઈ જશે આપણને. જો સમોસા તળવાનું ચાલુ છે. આને નથી ખાવાના, એને ભાવતા નથી.
મને નથી ભાવે સમોસા. કોને ન ભાવે?
તને ક્યાં ભાવે?
મને ભાવે છે.
નથી ભાવતા, નથી ભાવતા. હાલો તો એ સમોસા થઈ ગયા છે તૈયાર અને આ બે ગયા ખાવા. તો આપણે બે જઈએ ખાવા.
લુગડા સુકાઈ ગયા હતા તો બધા લઈ હા.
હા.
લુગડા સુકાઈ ગયા હતા, આપણે બે બે ખાઈ ભાઈ. અને તાર પપ્પા હુઈ ગયા છે, ત્યાં તાવ આવ્યો છે. હુઈ ગયા ને તાવ આવી ગયો, ટીવી બે હુઈ ગયા. ખાઈ ભાઈ. તો જો આપણે લુગડા હંકેલ નાખ્યા છે. આપણે લુગડા હંકેલા બે ગયા હતા. કાં છે અક્ષય? જો રમતો હતો. હું રમતો હતો? ઘર રમતો હતો. લે, એ તો રમતો હતો. આપણે લુગડા હંકેલ નાખ્યા છે બધા. જોઈ ખોળામાં ગરી ગયો.
ખોળામાં વરવાનું બહુ ખટકો કા. ને અક્ષયના પપ્પાને આવે છે તાવ, એટલે એ તો જો હુઈ ગયા. હે, પપ્પાને તાવ આવતો તો સુઈ ગયા. ખોળામાં ચા રમવા નહીં જાવ? શું બનાવ્યું તે રમવામાં? રમકડા લઈ શું કરસ તું?
ડમી.
હમ આ ભારતી શું કરે છે? ભારતી
શાક બનાવું જામફળ, આખા જામફળ.
શેનું શાક બનાવસ તું? આખા જામફળનું. જો ભારતી આખા જામફળનું કે શાક બનાવશું, રમે છે ને તે. અને આજે આ ખુરશી ઉપર બેઠો છે, જોઈ કરી.
એની હાટું ને શાક બનાવું.
આપણે જો ઉધરા થઈ જશે, શરદી ને ઉધરસ બહુ થઈ ગઈ છે આપણને. બપોર સમોસા બનાવ્યા હતા, તો આપણે જઈએ છીએ બહાર અત્યારે.
પુડલો બનાવે
તો અક્ષય થઈ ગયો છે તૈયાર. તો આ રહ્યો અક્ષય. ક્યાં જવાનું છે?
સીધું ફેના ઘરે.
હમ સીતુભાઈના ઘરે જ આવે છે એમ. શરદી ને ઉધરસ થઈ ગઈ એટલે આપણે થોડોક શેરો, મેં બાને કીધું બનાવી દો, તો મારા બાએ બનાવી નાખ્યો શેરો. તો શેરો ખાવાની પણ મજા આવી જાય છે. અક્ષય બેઠી છે, ભારતી બેઠી
આને થોડો થોડો ખાઈ લે.
છે, ભારતી હું ભારતી મમ્મી બેઠી છે.
વાટકા એટલે કેમ લાયા?
વાટકામાં બેસી ગયા છે. હાલ ભારતી શેરો ખાવા, હાલ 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 હાલ. કા ખીચડી ખાવાની છે? મારા બાને શીખવું આવવા માંડી શેરો વાળી શેરો.
અને મારે નથી ખાવો.